નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જોબ કાર્ડ જે છે મોબાઈલમાંથી કેવી રીતે ડાઉનલોડ કરવું તેના વિશે. જો તમે અમારો આની પહેલાંનો વીડિયો જોયો હોય, જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ શરૂ થયા, તેમાં અમે જણાવ્યું હતું કે આ વખતે જે છે જોબ કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યા છે, તો બધા જ વ્યક્તિને જે છે જોબ કાર્ડ કઢાવી પછી સર્વે માટે એપ્લાય કરવાની રહેશે. તો ઘણા લોકોને તકલીફ આવતી હતી કે ભાઈ જોબ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું, તે થકી મેં આ વીડિયો બનાવ્યો છે. વીડિયો શરૂ કરતાં પહેલાં જો તમે દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાણ આવો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવાસ યોજનાના અથવા તો નવી ભરતીના વીડિયો આપ સુધી વહેલી તકે પહોંચી રહે. તો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો શરૂ કરીએ. સૌપ્રથમ તમારે ક્રોમમાં જઈને નવી ટેબ ઓપન કરવાની રહેશે. ટેબ ઓપન કર્યા બાદ તમારે જે છે ત્યાં મનરેગા ગુજરાત એવું ટાઈપ કરવાનું રહેશે. એટલે મનરેગા ગુજરાત તમે ટાઈપ કરશો એટલે નીચે ઓનલાઈનની સાઇટ આવી જશે, જેમાં તમારે એન્ટર આપવાનું છે. એન્ટર આપ્યા બાદ તમારા સામે કંઈક આવી રીતનું ઇન્ટરફેસ ખુલશે. તો અહીંયા જે પહેલી જ સાઇટ આપણને આપેલી છે, જે છે મનરેગા ગુજરાતની, તમારે તે ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ તમને જે છે અહીંયા ડિસ્ટ્રિક્ટ બતાવશે ડાબેની સાઈડ. હવે એક્ઝામ્પલ તરીકે અહીંયા આપણે કોઈ પણ જે છે જિલ્લો પસંદ કરીએ. હું અહીંયા સાત નંબર એટલે કે ભાવનગર એક્ઝામ્પલ તરીકે જસ્ટ પસંદ કરું છું. તો અહીંયા આપણે ભાવનગર ઉપર ટીક મારશું. જેવું જ ભાવનગર ઉપર ટીક મારશું તો ફરી અહીંયા ડાબી સાઈડ આપણને બ્લોક જોવા મળશે. એટલે બ્લોક જે છે તે તાલુકા હશે જે તે જિલ્લાના. તમારે જે જિલ્લો લાગુ પડે તે તમારે પસંદ કરી ત્યારબાદ જે છે તાલુકો પસંદ કરવાનો રહેશે. આપણે અહીંયા એક્ઝામ્પલ તરીકે તળાજાને પસંદ કર્યો. તળાજા પસંદ કરી તો અહીંયા જે છે ડાબી સાઈડમાં તેના વિવિધ ગામ આવી જશે, જેમાંથી તમારે જે છે તમારું ગામ અથવા તમારું ગામ પસંદ કરવાનું રહેશે. અહીંયા એક્ઝામ્પલ તરીકે આપણે જે પહેલું જ છે અહીંયા પહેલા નંબર ઉપર એ એલ એન જી એટલે કે અલંગ જે અહીંયા આપેલું છે તે આપણે એક્ઝામ્પલ તરીકે જસ્ટ પસંદ કરશું અને તેની ઉપર ટીક મારશું. તો આ પ્રોસેસ તમારે ફોલો કરવાની છે, જેથી કરીને તમે સરળ રીતે ડાઉનલોડ કરી શકો. ત્યારબાદ જે છે આપણે અહીંયા અલંગ ઉપર ટીક મારી તો ઘણી જે છે અહીંયા પ્રોગ્રામ આપણી સાઇટ વેબસાઇટના ખુલી જશે. તેમાં જે છે જોબ કાર્ડમાં એમાં તમારે પાંચ નંબર એટલે કે રજિસ્ટ્રેશન એપ્લિકેશન રજિસ્ટર એવું જે આપેલું છે તેની જસ્ટ ઉપરનું એટલે કે ચાર નંબર છે જોબ કાર્ડ એમ્પ્લોયમેન્ટ રજિસ્ટર, તેની ઉપર ટીક મારીને તમારે જે છે સાઇટ ઓપન કરવાની રહેશે. ચાર નંબર ઉપર ટીક મારીને તમે આગળ વધશો તેવા જ તમારા ગામમાં અથવા તો અહીંયા જે અલંગમાં જે છે અત્યારે કેટલા જોબ કાર્ડ જે છે એક્ટિવ છે તે બધું જ અહીંયા બતાવી જશે. એક્ઝામ્પલ તરીકે આ તમારા ગામનું છે અને તમારે જે છે આમાંથી તમારું નામ પસંદ કરીને તમારું કાર્ડ જે છે અહીંયા ડાઉનલોડ કરી લેવાનું રહેશે. આ તો જસ્ટ મેં એક્ઝામ્પલ તરીકે અહીંયા ઓપન કર્યું છે તમને લોકોને બતાવવા માટે. તમે જો ઓપન કરશો ત્યાં અલગ રીતે આવશે, કારણ કે જો અહીંયા આવેલું છે કે ઉપર ફૂદડી છે તો તેનો શું કહેવા માગે છે, આ કયા કયા કાર્ડ એક્ટિવ છે અત્યારે, કયા ડિલેટ થઈ ગયેલા છે, તે બધું જ તમને આ એક જ જગ્યાએ જોવા મળશે.
ત્યાર પછી એક્ઝામ્પલ તરીકે આપણે અહીંયાથી બેક લઈએ, કોઈ બીજું ગામ પસંદ કરીએ. ચાલો, તો ફરી વખત આપણે અહીંયા કોઈ બીજા ગામમાં પસંદ કરીએ તો અહીંયા આપણે ચાર નંબર એટલે કે બપાડા ઉપર જે છે આપણે ટીક કરીએ. બપાડા એની ઉપર આપણે ટીક મારવાનું છે. જેમ અલંગ ઉપર આપણે ટીક મારીને આગળ વધ્યા હતા તેની જેમ જ તમે અહીંયા બપાડા ઉપર ટીક મારીને આગળ વધો. આગળ વધ્યા બાદ જે છે ચાર નંબર એટલે જોબ કાર્ડ એમ્પ્લોયમેન્ટ રજિસ્ટર ઉપર જે છે ચાર નંબર ઉપર તમારે ટીક માર્ક કરી અને ત્યાંથી પ્રોસેસ આગળ વધારવાની છે. જેવું જ તમે ચાર નંબર ઉપર ટીક મારશો એટલે ગામમાં જેટલા પણ જોબ કાર્ડ હશે, જેના એક્ટિવ એક્ટિવ હશે તે બધા જ અહીંયા તમારી સામે ઓપન થઈ જશે. તો બપાડામાં તમે લોકો જોઈ જ રહ્યા છો, અહીંયા જે છે ઓપન થયા છે. કયા કયા કાર્ડ છે, કોના કોના કાર્ડ છે. હવે એક્ઝામ્પલ તરીકે આપણે કોઈનું પણ જે છે અહીંયા કાર્ડ હમણાં પસંદ કરી લઈશું. હું જસ્ટ એક્ઝામ્પલ તરીકે અહીંયા પસંદ કરું છું. આ કોઈક મેવાડા કરશનભાઈ જગાભાઈ નામના જે વ્યક્તિનું જે છે આ કાર્ડ ખોલ્યું છે. આના માટે કોઈ પણ જાતની પ્રાઇવસી નથી હોતી, બધા જ લોકો જોઈ શકે છે. ઘણા કમેન્ટ કરશે કે ભાઈ તમે બ્લર ના કર્યું તેના માટે. તો આવી રીતે જસ્ટ સિમ્પલી તમે જે છે ગમે એમ કરીને ડાઉનલોડ કરી શકો છો આ પ્રોસેસ ફોલો કરીને. તો જે તે કાર્ડની જે છે અહીંયા તમને સંપૂર્ણ વિગતો જોવા મળી જશે, તે ભાઈએ જે જે કામ કર્યા હોય તે બધા. જો વિડીયો તમને જરા પણ માહિતી આપતો હોય તેવો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને આવા જ નવા ભરતીના અથવા તો યોજનાના વિડીયો જોવા માટે અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોમાં.